સારા શિક્ષણથી જ ભવિષ્ય ઉજ્જવળ બને છે અને the KPS science academy વર્ષોથી એ કાર્યમાં કાર્યરત છે.
The KPS science એકેડમીમાં સ્ટુડન્ટ માટે બેસ્ટ લર્નિંગ એન્વાયરમેન્ટ આપવાનો હેતુ છે.
અમે શિક્ષણની સાથે સાથે સ્ટુડન્ટના ઓવરઓલ ગ્રોથ ઉપર પણ ધ્યાન આપીએ છીએ.
માત્ર થિયરી જ નહીં, પ્રેક્ટિકલ સમજણ અને રિયલ વર્લ્ડ એપ્લિકેશન્સ માટે અહીં મોડર્ન ટેકનિકનો ઉપયોગ થાય છે.
જેડબલઈ, નીટ, ગુજકેટ જેવી કોમ્પિટિટિવ એક્ઝામ માટે જરૂરી રેફરન્સ અને મટીરિયલ અવેલેબલ.
અહીંયા છે વિશાળ કેમ્પસ, અદ્યતન building, A C and smart classrooms, physics, chemistry, biology માટે તમામ સાધનોવાળી વિશાળ laboratory, computer lab, J double E, NEET, ગુજસેટની preparation માટે તમામ પુસ્તકોવાળી લાઇબ્રેરી, સ્ટુડન્ટ્સ માટે સ્કૂલ બસની ફેસિલિટી, સંસ્થાની પોતાની જ હોસ્ટેલ, સુંદર અને શાંત વાતાવરણ. ઇલેવન સાયન્સ બે હજાર પચીસ છવ્વીસ માટેના એડમિશન સ્ટાર્ટ થઈ ગયા છે, તો તમારા બાળક માટે શ્રેષ્ઠ શાળાની પસંદગી ચુકાઈ ન જાય એના માટે વિઝિટ કરો the KPS science એકેડમીની. ધોરણ અગિયાર બાર સાયન્સની વધુ માહિતી અને મુખ્ય ફેકલ્ટીના માર્ગદર્શન માટે દરરોજ સવારે આઠ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી સંસ્થામાં સંપર્ક કરી શકો છો.